નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujrat Secure News. હવે જોઈએ અગત્યના સમાચાર. ખેલ મહાકુંભ–2025 અંતર્ગત બીલીમોરામાં ઓપન એજ ભાઈઓ હેન્ડબોલ રાજ્યકક્ષા સ્પર્ધા સંપન્ન. ખેલ મહાકુંભ–2025 અંતર્ગત ઓપન એજ ભાઈઓ હેન્ડબોલ રાજ્ય કક્ષા સ્પર્ધાનું આયોજન બીવીકે કેળવણી મંડળ સંચાલિત વીએસ પટેલ કોલેજ, બીલીમોરા ખાતે તારીખ 6/2/2026થી 9/2/2026 દરમિયાન કરવામાં આવ્યું હતું. 4 દિવસ ચાલેલી આ સ્પર્ધામાં રાજ્યના વિવિધ જિલ્લાઓની ટીમોએ ભાગ લઈ ઉત્કૃષ્ટ રમત કુશળતાનું પ્રદર્શન કર્યું હતું. સ્પર્ધાના અંતિમ પરિણામ મુજબ પ્રથમ સ્થાન એસએજી હેન્ડબોલ એકેડમીએ મેળવ્યું હતું, જ્યારે દ્વિતીય સ્થાન મહેસાણા અને તૃતીય સ્થાન નર્મદા ટીમે મેળવ્યું હતું. ચતુર્થ સ્થાન આણંદ ટીમે પ્રાપ્ત કર્યું હતું. આ ઉપરાંત બોટાદ, વલસાડ અને ભાવનગર ગ્રામ્ય જિલ્લાની ટીમોએ પણ ભાગ લઈ પ્રશંસનીય પ્રદર્શન કર્યું હતું. સમાપન સમારંભે મુખ્ય મહેમાન તરીકે ગુજરાત હેન્ડબોલ એસોસિએશનના પ્રમુખ શ્રી ડોક્ટર સનમભાઈ પટેલ, પીઆઈ જયદીપસિંહ ચાવડા, પીચભાઈ લબાના તેમજ રમતગમત વિકાસ અધિકારી અલ્પેશભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા હતા. મહેમાનોએ ખેલાડીઓને શુભેચ્છા પાઠવી હતી અને ખેલ મહાકુંભ જેવી સ્પર્ધાઓ યુવા ખેલાડીઓ માટે પ્રેરણારૂપ હોવાનું જણાવ્યું હતું. સુવ્યવસ્થિત આયોજન અને ખેલાડીઓની ઉત્સાહભરી ભાગીદારી સાથે સ્પર્ધા સફળતાપૂર્વક પૂર્ણ થઈ હતી. અહેવાલ ભાવેશ રાઠોડ, ગુજરાત.